નમસ્કાર ગુજરાત, ફરી એકવાર ગુજરાતની અંદર આવનાર 24 કલાક દરમિયાન અત્યંત ભારે અને તીવ્ર વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના નજીકના વિસ્તારોમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન, નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યંત મજબૂત બનીને હવે ધીમે ધીમે ઓમાન અને મોસ્કોટના વિસ્તારોથી ધીમે ધીમે કરીને આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર કાલથી જ મોટો પલટો જોવા મળ્યો છે. પલટાની સાથે ગુજરાતની અંદર 15 જિલ્લાઓની અંદર ભારે વરસાદીય માહોલ વરસેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ભર ઉનાળે કરા સાથે વરસાદ જોવા મળ્યો છે. તે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ઉનાળા દરમિયાન માવઠું પડેલું પણ જોવા મળ્યું છે. તે સાથે જ ગુજરાતની અંદર આજે પણ કમોસમી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહેલું છે. ગુજરાતના નજીકના દરિયાની અંદર સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે લો પ્રેશરમાંથી હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. ઓમાનનો વિસ્તાર, મોસ્કોટનો વિસ્તાર, તુર્બેટ અને કરાચીના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું સર્ક્યુલેશન ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળ્યું છે ને હવે આ ધીમે ધીમે સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર અસર કરતી પણ જોવા મળી રહી છે, જેના કારણે આજે અને આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ફરી એકવાર મેઘરાજા ગુજરાતના અનેક જિલ્લાઓને તરબોળ કરશે જેવી પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે અને ભેજયુક્ત પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર વહેલી સવાર દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર પણ વધારો જોવા મળી શકે છે. જોકે ગુજરાતની અંદર ડબલ ઋતુ ચાલતી હોવાના કારણે ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમી અને બફારાનો માહોલ પણ જોવા મળશે, જેમાં ગુજરાતની અંદર ગરમી તીવ્ર રીતે પડતી જોવા મળી શકે છે અને જેના કારણે હીટવેવને લઈને આગાહી દર્શાવવામાં આવી છે અને જેના કારણે 35 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત ઉપર જ નહીં, ગુજરાતના આજુબાજુના વિસ્તારો જેમ કે મુંબઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારો, ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈનો વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. તો ઉત્તર ભારતના વિસ્તારો જેમાં નવી દિલ્હીનો વિસ્તાર, નેપાળના વિસ્તારોની અંદર અને હિમાલયના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે હિમાલયના વિસ્તારોમાં હિમવર્ષા પડવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ વાતાવરણની અંદર પલટો નોંધાયેલો જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આગાહીના પગલે ખેડૂતોની અંદર અત્યારે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતની અંદર કમોસમી વરસાદના પગલે ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવેલા પાકા માલને મોટું નુકસાન થઈ શકે છે અને સૌથી વધારે નુકસાન અત્યારે કેરી પકવતા ખેડૂતોની અંદર ભારે અને તીવ્ર નુકસાન જોવા મળી રહ્યું છે. ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓના કારણે તૈયાર થયેલો પાક અત્યારે ખરી જવાનો છે અને જેના કારણે આ વખતે કેરીના ભાવો પણ ઊંચા જઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે. સાથે જ જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવી કે કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને મહત્વની આગાહી અને અત્યારે ભારે વરસાદને લઈને એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું હોવાના કારણે આજે ફરી એકવાર ભારે પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ જોવા મળી શકે છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમ કે જામનગરનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળશે. સાથે જ ભાણવડનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, સાથે જ ઉનાના વિસ્તારો સાથે મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારોની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી શકે છે. તેની સાથે સાથે અમરેલીની અંદર જસદણના વિસ્તારોની અંદર, ગોંડલનો વિસ્તાર, બોટાદના વિસ્તારો, રાજકોટનો વિસ્તાર અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધી શકે છે. સુરેન્દ્રનગરના વિસ્તારો અને મોરબીના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવન ફૂંકાઈ શકે છે અને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે હળવું અને ધીમું માવઠું જોવા મળી શકે છે અને ટેમ્પરેચર પણ 28 ડિગ્રીથી લઈને 36 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે જેવી પણ અનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો બાદ હવે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જેને જોતા લખપતના વિસ્તારોમાં, નળિયાનો વિસ્તાર, ખાવડ, બાડેલી, માંડવીના વિસ્તારો, ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદીય માહોલ પડી શકે છે અને જેમાં પણ ટેમ્પરેચરની જો માહિતી મેળવીએ તો 29 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ટેમ્પરેચર તાપમાન છે જે પણ કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ મહત્વની આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ યથાવત રીતે જોવા મળી રહેલું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર, જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાની અંદર પણ પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત જોવા મળી શકે છે અને આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપે કમોસમી વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે ભારે અને તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદનું સંકટ હવે વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતની અંદર ટેમ્પરેચર 34 ડિગ્રીથી લઈને 37 ડિગ્રી સેલ્સિયસ સુધી ટેમ્પરેચર જઈ શકે છે, જેવું પણ મોટું ને મહત્વની આગાહીની સાથે અનુમાન મૂકવામાં આવી રહેલું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જેમાં સૌથી વધારે કમોસમી વરસાદની આગાહી અને ભારે વરસાદ પડતો હોય છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે અને આમ સંપૂર્ણ ગુજરાતની અંદર આજે ફરી એકવાર વાતાવરણની અંદર પલટો અને ભારે પવનની ગતિવિધિઓ મિત્રો જોવા મળી શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યંત ભારે, તીવ્ર અને મજબૂત પવન ફૂંકાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે અને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને પણ અલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે દરિયાની અંદર ઊંચા મોજા મિત્રો ઉછળી શકે છે. ફક્ત ગુજરાતની અંદર જ નહીં, ગુજરાતના આજુબાજુના રાજ્યોની અંદર પણ કમોસમી વરસાદનું સંકટ અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઓમાન અને મોસ્કોટના વિસ્તારોમાં સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે આગળ વધીને તુર્બેટ અને કરાચીના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જે બાદ ગુજરાતની અંદર હજી પણ આ સિસ્ટમની ભારે અને તીવ્ર અસર આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર 24 કલાક દરમિયાન હજી પણ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક બાદ એક નવી સિસ્ટમો અત્યારે સક્રિય અને સર્જાતી જોવા મળી છે, જેના કારણે એક સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીને અરબ સાગરના વિસ્તારોની અંદર બનેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો પટ્ટો હવે ઘેરાતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે પવનની ઝડપ આ વિસ્તારોની અંદર 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહેલો છે. અને જેમ જેમ આ સિસ્ટમો અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાથી આગળ વધતી જોવા મળશે, તેમ તેમ ભારતના અનેક રાજ્યોની અંદર આજે અને આવનાર દિવસો દરમિયાન કમોસમી વરસાદ હજી પણ જોવા મળી શકે છે, જેવી પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. અને આજે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટ સૌપ્રથમ મેળવવા માટે પણ ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ફરી એકવાર મળશું આપણે નવા વિડીયો સાથે નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.